સરપંચ જો હેડે હરીબાન બે.
હરીભાઈને મોમાન ઘેર લઈ જાઉં છું,
ચમ હરીબાન મામાન ઘેર?
એને પોલીસ સ્ટેશન લઈ જાઉં છું.
ચમ પોલીસ સ્ટેશન?
તાણી
તો ફૂમતા પણ પોલીસ સ્ટેશન ચમ તમે લઈને જો છો?
પોલીસ સ્ટેશન એટલે ભરતજી મારી વાત સાંભળો, આ ગામવાળાને મને સરપંચમાં શા માટે લાવ્યો છે?
ગામના વિકાસ માટે.
તો પછી તાણી આ રસ્તામાં હું ફેરા નખાવું છું, બરાબર? આજે વિકાસ ગોડો થઈ ગયો છે
હા, ચમ ગોડો થઈ ગયો ફૂમતા?
હવે, એટલે એ જે ફેરા નખાવું છું ને એ કબજા ઉપાડી ઉપાડીને આજે એના વગડામાં નાખે છે.
હમ ચમ હરીબા આવું કરો હો?
અરે ભરતજી, એવું કોઈ નહીં, ગારો જ હતો ને એટલે થોડા કપચા ખાલી ના હશે, બીજું કોઈ નહીં.
ગારો થયો વાત સાચી, પણ તમારું વગડામ તમારે ટોલું નખાવવું પડે. સરપંચ તો ગામના રસ્તા હમા કરતા હોય
અલ્યા ભાઈ આવું હવે આખું ગામ આવું કરે તો વિકાસ થાય ભાઈ? રસ્તો આમો થાય?
મેં કોઈ જો પથરા કોઈ ઘરમાં દાટ્યા નહીં, બરોબર? મેં ઘરમાં ઢગલા કર્યા નહીં. બહાર ખાલી ગારો થયો તો નીકળ જ ના સાથી. આ નીકળ સાધન હેડી મારા ઓગણામાં રહીને હેડી છે.
એવું છે એમ?
તાણી
વગડાની વાત નથી, પણ એવી રીતના યાર એવું ના કરાય યાર.
હવે સરપંચ તો વાપરો મારી વાત કે આવું તો ગામમાં થાય જાય, પણ તમે છો સરપંચ, તમારે દરિયા જેવું રહેવાય.
હમ હજી યાર દરિયા જેવા છીએ યાર, ખાબોચિયા જેવા નથી અમે, પણ આવું ના ચાલે. એક કબજું મુની લઈ જવા દો.
સરપંચ વાપરો મારી વાત કે તમારા ગામમાં હજી આવી નાની નાની વાત ના પડવાનું હોય.
ના સરપંચ શું છે હવે આજ હારા લઈ જાય, કાલ ઉઠીને આખું ગામ કબજા લઈ જાય તો પછી ભલા મને મારે વિકાસ કરવાનો છે ને, વિકાસ ગોડો નથી કરવાનો. અને મારી વાત સાંભળો, આ તો હાલ હજુ કશું પ્રગતિ નથી થઈ. આ ગામનો વિકાસ એવો કરવાનો છે ને ત્યાં ધોબલે ધોબલે સીસી કેમેરા નખાવાના છે, બરાબર? એવી પ્રગતિ કરવાની છે. અને યાર આવી રીતના યાર લઈ જાય, કાલ ઉઠીને સીસી લઈ ગયો યાર. વાત કરો છો,
એ તો કશું ના લઈ દો, દેખાઈ જાય મય. વાપર્યો હવે એનાથી ભૂલ થઈ જાય અને હવે જવા દો. આટલી વખત મારું માનો તમે,
ભૂલ થઈ છે, વાપરો મારી વાત. જો આ ભરતજીના કીધે હું જવા દઉં છું, બાકી હવે તો હું હવે ફાઇનલ એટલી વાત કરી છે કે આખા ગામમાં સીસી કેમેરા નખાવું અને પછી હોર રાખવા બેહું હું એકલો.
વાત સાચી હે.
હા
અને વાપરો મારી વાત કે તમે ફેરા નખાયા તો અમન ચમ કહેતા નહીં તમે? તો કહેવું તો પડે જ કે.
સરપંચ શું બધે કહેવા ના પડતો હજુ?
પણ તમે સરપંચ છો, અમે સભ્ય નહીં તમારા?
એટલે સભ્ય હોય તો શું થઈ ગયું? સભ્યથી મોટો સરપંચ ખરો કે નહીં?
સરપંચ પણ તમારા બધા સભ્યોને ભેગો કરીને આ બધું કરવું પડે.
એવું ના હોય તો સરપંચની સરપંચને જે નિર્ણય લીધો ને એનો હાસો
સારું હેડો હો લીધો, પણ તમે મારા મહેલામાં ફેરા નખાવજો.
ના.
એકલો એકલા એકલા ખાડા છે.
તમારે તમ તમારે મેલમ કોઈ નહીં આવે.
સરપંચ ચમ ઓમ કરો છો?
ચોકન વાત આલ્યા છે.
ઓ તારી
એ તો ચોખ્ખી વાત છે ને.
આલા વોટ વગર જીત્યા છે.
હજુ બંધ થઈ જાય ને કે હજુ મારો પાવર નથી જોયો.
એ સરપંચ વાપરો મારી વાત, એ બધા ઝઘડા નહીં કરવા. તમે તાર માર માર મહેલામાં ફેરા ના ખાઈ લેજો, બીજું હો.
અહીંયા તો હવે નખાઈ જાય ઉપર આવે.
હારું હેડો
જાય દેવે મારા ઓરિસા હજુ તો મને ઓછે. અરે સરપંચ છું, જેવા જેવા પદ ઉપર નથી હું વાત કરી છે આવી રીતના આમ સણકાઈ નાખવાના એટલે જગા.
લે સરપંચ તમે?
અહીંયા ક્યાં કાજી
અલા હું તમારા જોડે જ આવતો હતો.
કેમ ભાઈ?
જમ અમે વોટ નતા લે તમને?
અહીંયા ભાઈ તમને હું એવું ના કહ્યું કે તમારી વાત તો પહેલું હતું યાર.
હા તો સરપંચ તમે પેલા હરીબાના મહેલા આગળ પેલો રસ્તો રહ્યો એમાં કેટલા પથરા નખાયા, અને આ મારો રસ્તો જોવો, મારા વાહનો રસ્તો જોવો તમે કેટલો ગારો કેટલા ખાડા હી
હા હવે હવે ખેગારજી તમને હું હાસું કહું કે હું તમારો રસ્તો જોવા જ નીકળ્યો હતો. અમને આવો, હાજી આવો. કે વાપરો, હું તમારા મહેલાનો રસ્તો જોવા જ નીકળ્યો હતો કે રસ્તાના કેવા હાલ ને કેટલા ટ્રેક્ટર નાખવા પડી.
જોયા હાલ તમે જોયા?
હવે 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 એટલે એટલે હવે તમે આયા છો ને આયા છો, હવે તમે એક કામ કરો, હવે તમે જઈને અને મને ફોન કરો કેટલા ટોયલેટ તમારે જોવી છે, બરાબર?
હેડ એવું નહીં લગીર. તો પછી
એ પ્રમાણે મને ફોન કરો. હું આપણે પેલા મફુજી નહીં ડબલ ઢોલકી બે બાજુ વગાડી છે ને, એ તમને ના ખબર હોય, એ તો હું હું કોણ છું એટલે સરપંચને આખા કોમની ખબર હોય, બરાબર?
હા ચમ બે બાજુ સરપંચ. હા એ વાત સાચી.
એટલે મારે અહીંયાના વાહમાં જવું છે, કઈના ઝાડ કરી કે અમારે નાખો અમારે નાખો. એટલે મૂળ તો શું કે એને મને એક વોટ આલ્યું નથી, બરાબર? પણ હું શું સરપંચ છું એટલે મને દયા આવે, ફેરા નાખવા પડી મારે બધું.
ના સાચી વાત, તમારા માટે આખું ગોમ હરખું કહેવાય તાણી.
હા હા સાચું સાચું.
તો સારું તાર હું ચેક કરી તમને ફોન કર્યો હોજે હો.
હા કેટલા ટોયલેટ જોવી છે એ પણ મને મને ગણીને અને તમે ફોન કરો, બરાબર?
સારું હેડો, મારા મોડું થાય હું પાછો જાઉં, આમ તો તમારા જોડે જ આવતો હતો હો.
ના ના વાંધો નહીં, જો હા હા.
બાપુજી.
હો ભરતજી આવો.
હું ગામમાં ઓટો મારવા નીકળ્યો હતો કે સરપંચે ફેરા ચોચો નખાયા છે, આ તો તમારા આમાં આ ખાડા પડ્યા એવા ને એવા.
ચમ અમાર વાહમાં ખાડા એમને એમ પડી રહ્યા છે ને, તમારા ફેરા જોવા હોય ને તો એને મહેલામાં પહોંચી દો.
એ તો હું જોઈને આવ્યો.
ટેબે ટેબા કરી નખાયા.
હવે આ સરપંચનું શું કરવાનું?
આ મેં તમને ના પાડી હતી કે પગ ઉપર કોળીઓ લેવો નહીં, તમે ફોર્મ ભરી નાખો. અજન આ સરપંચને લાયા તમે જોજો.
હવે તે દાડ દયા આવતી હતી, ડાબડી જેવું મોઢું કરીને બેઠા હતા ને મેં કીધું હવે રાખો હોય ને સરપંચમાં.
અલ્યા ઊંધા ટાળું નહીં કરતા અર્યા. ના હોય તો મફુજી આપણે સભ્ય સભ્ય થઈ અને સહી કરીને વાયન બદલી નાખો. બિન હરીફમાં બીજો ઊભો કરો, ના ચાલે આ બધું.
હવે હોભળો મારી વાત કે થોડા ઘણા હેર્યા ગુનામાં આવે ને તાણ કાર્યવાહી કરાય ને કે હાલ આપણે કશું ના કરી કહો.
મફુજી ગુનામાં જ છે. આ એને ટોલન ના નખાયા, એથી પેલા હરીએ બાપડે કોઈક રોડા આખા પાછા કર્યા છે, એમાં તો જેલમાં લઈને હેડ્યા હતા.
ઓવે ઓવે ઓહો,
તાણે આ તો હું ના જો તો જેલમાં પૂરો જો બાપડા.
તો આ વાતની મને ખબર જ નહીં.
તાણે હું છોડાઈને જ આવું છું એને.
આ તો જો આ ગોડાએ નહીં કરતા.
અરે ઊંધા કરે છે ના
સરપંચનો કોઈ અધિકાર હોય જનતા ઉપર? કોઈ અધિકાર સરપંચનો ના હોય આવી રીતના જેલમાં લઈ જવાનો.
બાપુજી. પણ હવે મને તો એટલો કંટાળો આવ્યો ને હજ વણો બોલો.
અને એમાં યાર શું કહે છે, આપણે દાબીને વાત કરવા દો એટલે સીધી વાત એવી લાવે છે કે તમારા મહેલાવાળે અમને વોટ જ આલ્યા નહીં.
હમ એ તો આખા ગામમાં કઈ છે એવું.
હવે એને હવા હો વોટ છે.
હમ
હવે હવા હો વોટે કોઈ સરપંચ આવ્યો તો?
કોઈ ના આવે બાપુજી, બધું જાણે છે યાર. પણ હવે ગામને હોય ને ઓમ રાખવું છે.
હલો, હા બોલો બોલો. ના બજારમાં નહીં, હું ઘેર જ છું. હું હવે ઘેર છું. હા તમે તાર આવો. એ હાર હાર કશો વાંધો નહીં, આવો. એ સરપંચ આવો.
આવો સરપંચ બેહો.
હવે અહીંયા ઓછંગે બે હાલે કોક તો વાંચો સરપંચ ને આવે છે શું બે હારે?
હવે ચિયા ઇતિહાસમાં લસ્યું સરપંચ ઓશંગે બેહી.
અહીંયા ભાઈ ગોમની ગાડીએ બે આવવા વાળો મને તો ઓછંગે શોભા ચાલી.
એ સરપંચ, હવે સરપંચ ને ઓશંગન પોકેજો ના કરવાની હોય, જે મળે એ બેહી લેવું પડે તાણે.
કેમ
હવે એ તો કેવા સરપંચ હોય તાણી એને ઓશંગે બેહાર.
કેમ અમે કેવા છે?
હવે તમે કેવા છો એ તમને નહીં ખબર તાણે.
કેમ દયાળુ?
હવે અમારું મન જાણે છે તમે દયાળુ છો. હાલ તમારા જ ગુણગાન ગાતા હતા અમે.
હવે તમારા વાહમાં તમે ફેરા નખાવો છો, આ શું છે? આ ખાડો નહીં જોયો તમે?
અહીંયા ભૈયા મફુજીના મહેલામાં હું ફેર કેમ આવ્યો છું કે આ બધું કામકાજ તો મેં જોયેલું જ છે, પણ અત્યારે ખાલી અંદાજ મારવા આવ્યો કે આ ખાડામાં કેટલા ટોલા જાય.
ચમ
આ ખાડામાં ખાલી અડધું ટોલું જાય.
એ
આ ખાડામાં અડધું ટોલું જાય.
હવે
આવી ગયો.
હમણાં
અહીંયા હું સરપંચ, મને તમે અંદાજિત મને ખોટો ના પાડી કહો.
હમણાં આવો, હમણાં આવો સરપંચ.
હા હા
પેણે ઉતરજો, ખાલી ખાલી ઉતરી દો.
બોલેવા
ખાલી તમારું સોગલું એકલું જ દેખાય એટલો ઊંડો ખાડો છે. હોય
અહીંયા સરપંચ છું ભલા મને તમે મને ખાડામાં ઉતારો એટલે શું સમજો છો, વાત કરો છો
ખાડામાં તમે આખું ગોમ ઉતાર્યું છે.
ઓય
અને વભળો મારી વાત, હોજે હોય તમારા જેવું ગધાડું ફસાઈ ગયું હતું, નેશ કાઢ્યું છે.
અમારા જવું?
હવે બીજું શું કહું તાણે હું?
નવાઈ જ નહીં તાણ.
મેં તમને નતું કીધું તે દાડ મેં ફૂમતા કાકા ગાયો ભૂંડ ફસાઈ રહી છે.
ઓય કઈ એક ટોલ્યું હવે નહીં નખાય. અને હું આ હેજો.
વાપરો મારી વાત. હવે આ તમને ચોખ્ખી છેલ્લી ચેલેન્જ છે.
હા
તમે આવું ને આવું ગામમાં કરશો ને તો અમે સભ્ય થઈને સહયોગ કરીને તમને બદલી નાખશે સરપંચ.
હા, ઓ તારી સારું તો ભાઈ ચોખ્ખી વાત છે કે હું આકન ફેરો નખાય બરાબર, આખું ટોલું નખાઈ જાય હવે.
હા
આ આખું ટોલું નહીં, દસ ટોલા કીધા છે, નવ ના થવા જોઈએ, એના સસ્પેન્ડ કરવામાં આવશે.
ઓય,
ઓ તારી,
સરપંચનું સપનું છોડી દેવું પડશે.
હા તારી, એટલે ભાઈ મહેનત કરીને આવેલા છીએ. અને જે દાડે આવવાનું હતું ને સરપંચમાં, જે દાડે મારે આવવાનું હતું એ દાડે તો સેવાએ બધી ગોવાડી કરી.
ફૂમતા કાકા ભૂલમાં પદડું ફરી ગયું તમારું, અડકળ પંચે હો થઈ ગયા છે.
કેમ હવે અત્યારે પંચાયત દોઢસો છ થઈ ગયા, પણ આ મહેલા તો મને કોઈ નથી આવ્યું ભાઈ, ચોખ્ખી વાત છે.
જો
તો આ તો શું છે કે આ તો હું દયા દોન કરીને હું હવે નાશો ટોલે.
હવે દયાદોન નહીં કરવું, આપણે સભ્ય ભેગા કરો.
ના વાપર્યો, સભ્ય કરો ગમે તે કરો, પણ હું એકન તમારે દસ ટોલે નખાયો બરાબર.
સારું વાપરો મારી વાત, દસ ટોલાની એક ટોલુની હોય રોડું જોતું નહીં, હવે તમારું કશું જોતું નહીં, હું જાતે દસ ટોલા નખાયો.
ઓય
જો હેડો, હવે જે કાર્યવાહી કરવાની છે ને એ હવે અમે કરશે.
ઓય,
ઉપડો હેડો.
ના હવે મારે તમારા જેવું નથી થવું.
ના ના, અમારે નાખવો જ નહીં હોય.
મારી વાત વાપર્યો
આખા ગામમાં ભલા આદમી કહેતા ફરો છો કે વોટ નહીં આલે, વોટ નહીં આલે, એટલે
ત્યાં નહીં કહેતો યાર.
તાણે
જો ટોલે આવશે વાંકન દસ દસ આવશે બરાબર, પણ મારી એક વસ્તુ થાય છે કે હું એક નવો નિયમ લાવ્યો છું બરાબર, કે આ બાવળિયા પર હું સીસી નખાયો અને ઘેર બેઠો બેઠો ક્યાં કર્યો, જો એક રોડું તમારા ઘરમાં જોઉં તો મફુજી આવી બને.
તે સીસી તો ઘરમાં મારા છોકરાની દવાની પડી છે, ખડાઈ ગયું કહેતા હોત બાવળિયા પીર.
તો તાણ બોલતે આવડે સીસીટીવી કેમેરો કો.
હા એરો એ કમીરો બરાબર. એટલે હું નખાયો, હું ચેક કર્યો, એક રોડું તમારા ઘરમાં ખાડા છે મને ખબર છે, જો એક રોડું ખાડામાં જોઉં ને તો તમારે આવી બને.
મારે શું રોડો બાફી ખાવા છે ભલા આદમી? સીસીટીવી કેમેરો હોય નહીં, સીસીટીવી કેમેરો તમારા ઘેર લગાવવાનો છે.
કેમ?
પેલી ઓકલી ડોસી રહી ને એક દોત વાળી મોગલી, ઈરી આખો દાડો દોડીએ ઉપાડ પાડ કરે છે, અમે ભાળી છે.
એ રીત આ બધા ખેલ જ કરાવે તાણ.
હા યા યા ભાઈ, મારા ઘર મને તો મેં એક ફેરો નથી નખાયો.
અને એનો મોસો એ બાયણામથી બદલાઈ ગયો છો, પેલા છેલ્લી પછી તે રાખો.
અજન વાભળ્યો ઓકા ઓકા હેડે ને પા સરપંચ કહે એટલે ઓમ હેડકી.
તા સરપંચ નો જ પાવર છે, ઓયના કરતી એને વધારે છે. આ તો ખરેખર ભગવાને એક જ દોત રાખ્યો, બત્રી રાખ્યા હોત તો આખું ગામ વેચી મારો તા ડોશી.
એ નહીં, એ નહીં, એ તો ભાઈ જે જેવું છે ને તો સરપંચની પત્ની છે એટલે એને થોડોક અહમ તો હોય કે ના હોય.
ઘૂમતા આકા એને કોઈ ગધાડો ભાઈ સરપંચ કહેતું નહીં, ઓખલી બોખલી
જેને તમને શરમ આપી દો પત્ની કે ડોશી કો.
તાણે.
કેમ?
ઓય સરપંચ થઈ ગયા એટલે પત્ની થઈ ગઈ, આટલી ઘણા ડોશી હતી.
લો હેડો જવાબ આલો, અને આ ફેરા કઈ આવશે?
ફેરા તમારે અડધો કલાકની અંદર આવી જાય છે બરાબર, પણ હવે રાડ કરવા ના આવતા, હું સીસીમ બધું તાકી જાય
અને માર મેલામ
તમારે મહેલામાં ના હવે ના ખાઈ દે હાડો ને, હવે કોણ થાય તમારે જેવું?
એ દયાદોન નહીં કરતા વોટ આલ્યા છે ફૂમતા આગા.
ઘૂમતા આકા અભળો મારી વાત, જાતિ ઉંમરે સરપંચ બન્યા છો એટલે વિકાસ ગામનો કરો ને કરી બતાવો. ઓવે એટલે ભેટી નોમું રે.
ભેટીનામું તો અમે રાખાય એવા સાચી, અમે ક્યાં નથી રાખાય.
આવી રીતના સટકુડા કરે ભેટીનામા ના રે ફૂમતા કાકા.
હવે ભેટીનામું આવું ને આવું રાખશે તો ત્રણ દાડા નહીં રહેવા દો.
કેમ?
ઓય
એટલે આમ તો એમ જ તો જોવે કોઈ નહીં. વાત કરો છો કે સરપંચ શું વાપરો મારી વાત.
ફૂલ.
આ પેલો હરિયો નતો, એને એક ભૂલ કરી તમારા લીધે જતો કર્યો. આ હેલી તો જો ભૂલ કરીને તો આપણે ગામનો જે ગેટ છે ને એ કણ ઊંધો લબડાઈ ન્યા છે દેતવા કર્યો.
ફૂમતા કાકા, ગોમ વાળા પાપડ નહીં ખાતા, આ જનતા છે.
ઓહો ઓય
હરિયો હરિયો ગેટે નહીં પણ તમે ગેટે લબડી રહ્યા છો, એટલી તાકાત જનતાની અંદરમાં છે.
ઓય.
કશો વાંધો નહીં ભાઈ, તમારે ફેર આવી જાય છે બરાબર. મારે મારે વધારે બકવા નથી વાપરવો તમારે.
ભાઈ તાર હેડો ખમન મજા.
હા.
હવે ભરતજી, આ સરપંચ નામનું રમકડું છે ને, હવે પોસ વર પાર પાડવું જ પડશે આપણે.
હવે મફુજી હું તો શું કહું ખબર હે, આવા ને આવા આર્યા રહી ને તો પાંચ વર્ષ કાઢવા એના કાંઠા પડશે.
હવે એ તો સમય આવે વાત, હવે જે થાય ખરું.
લો હેડો તાર હું હેડું.
ચા પાણી કરો હેડો.
ના ચા પાણી નહીં, મારા મોડું થાય.
સારું સારું, આવજો તા.
એ.
મારા કાકી કીધું માથામાં ગોળી આલજો બાકી.
એટલે તાર કાકાને તો સરપંચ નતા લઈ ગયા જેલમાં?
ના, એ તો ભરત કાકો વચ્ચેથી વચ્ચેથી પહાલ આયા હતા ઘેર.
ના હોય.
હમ નોમામ લસી દેજો એને.
લે આ હરીભા નેસ પકડાયા હતા ને વળી આ ભરતજી કને દોઢ ડાયા થવા કીધું. એ કાકા.
અરે ભત્રીજા, હા, આ કંકુતરી આવી છે પણ હોમેથી જોન ચિયા ગોમથી આવે તો લસ્યું જ નહીં. લ્યો હવે ચીરી દીધું એમ જાવું તાણે.
ઓવે કાકા.
આ ચેવડી મોટી ભૂલ છે
કાકા, આ તો સાપા વાળા ભૂલ કરી.
તાણે.
હું કઉ છું, પેલા હરીભાન પકડાયા નતા અને સરપંચ પોલીસ સ્ટેશન લઈને નતા હેડ્યા?
હા, ઓય હા હા હા,
ઈ પેલા દોઢ ડાયા થઈ ગયા વચ્ચે વળી પાછા.
વળી ચિયા આયા?
આ પેલા ભરતજી.
એટલે એક તો એ ઠેકણાને જ કોઈ કોમ ધંધો શેક નહીં શીખેર.
હા તો અહીંયા છોકરો માથા ગોળી લેવા આવ્યો તો ગલ્લે મને કીધું
તે શું કીધું?
પાછા લાયા.
અરિયો ઘેર છે?
ઉવા પોલીસ સ્ટેશન પૂરા પહોંચ્યા નહીં.
એટલે આ ઠેકણાનું કોક કરવું પડશે ભત્રીજા, ખરેખર.
હવે
નેટ બની બનાવેલી બાજી બગાડી નાખે છે જો હોય એ.
હું કઉ છું કે હવે અહીંયા કશું નહીં કહેવું આપણે, કે સરપંચને કશું નહીં કહેવું.
હા, ચમ તો શું કરશે?
હવે એક જગ્યા પર હાડો, હું તમને કહું,
હા લે ભત્રીજા, એ વાત સાચી તાર કેવી હો.
હાડો તાણી.
આ વસ્તુ કરશે તો કોમ થઈ જાય આપણું. લે જલ્દી ભાઈ, મિલકી તો મન નોમ નહીં.
હા, મારું SB HINDUSTANI. હા.